Laksh News, એક નજર, એક લક્ષ્ય.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુજરાતના પ્રખ્યાત અને સૌરાષ્ટ્રના પ્રવેશદ્વાર એવામાં ચોટીલાવાળી ચામુંડા માના ધામે વર્ષની પ્રથમ એવી કાર્તિકી પૂનમના દિવસે હૈયે હૈયું દળાય એવી ભક્તોની ભારે ભીડ જામી હતી. આજે ગુરુ નાનક જયંતિ હોવાને કારણે સરકારી રજા હોવાથી તથા શનિ રવિ આવતા હોવાથી મિની વેકેશનના કારણે યાત્રાળુઓની સંખ્યામાં વધારો જોવા મળ્યો હતો. આજે પૂનમ હોવાને કારણે ડુંગર પર ચડવાનો તળેટીનો મુખ્ય દ્વાર વહેલી સવારે 2:30 વાગે ખોલી નાખવામાં આવ્યો હતો ને માતાજીની પ્રથમ એવી મંગળા આરતી વહેલી સવારે 3 વાગે કરવામાં આવી હતી. ડુંગર મંદિર મહંત પરિવારના મનસુખ ગીરી ગૌશાઈએ જણાવ્યું હતું કે આજે કાર્તિકી પૂનમના દિવસે મંદિરમાં માતાજી સમક્ષ ગર્ભગૃહમાં ચોકલેટ તથા સૂકો મેવો ને ફળનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો અને ફૂલોના હારનો વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. ચોટીલામાં વર્ષની કાર્તિકી અને ચૈત્રી એમ બે પૂનમ દરમિયાન ગુજરાતના અલગ અલગ વિસ્તારમાંથી માતાજીના પગપાળા સંઘ આવતા હોય છે. આ સંઘો અન્ય ભક્તજનો માટે આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બનતા હોય છે, જેમાં ખાસ ઉત્તર ગુજરાતના સંઘો ડીજે સાથે માતાજીના ગરબા વગાડી રાસ રમતા રમતા માતાનો જયકારો બોલાવે છે, ત્યારે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની જાય છે. સંઘો દ્વારા અબીલ ગુલાલ, કંકુ અને ફૂલોની પાંદડીઓ ઉડાડવામાં આવે છે, જેના કારણે હાઈવેથી તળેટી સુધીનો રસ્તો લાલ ગુલાબી થઈ જાય છે. આ રસ્તા પર ચાલી માતાજીના ભક્તો આનંદની લાગણી અનુભવતા હોય છે. કાર્તિકી પૂનમના ટ્રાફિકને ધ્યાનમાં રાખી જિલ્લા પોલીસ દ્વારા વધારાનો પોલીસ સ્ટાફ તથા હોમગાર્ડ જવાનો તહેનાત કરવામાં આવ્યા હતા. ચોટીલાના મહિલા પીઆઈ આઈબી વલવી જાતે જ ડુંગર તળેટી, પાર્કિંગ તથા ડુંગરના પગથિયા પર પોલીસ બંદોબસ્ત ચુસ્ત રહે તે માટે સતત હાજર રહ્યા હતા. Bureau report, Jayeshbhai Mori.